My kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીં તીખારી, જે ખૂબ જ સહેલાઈથી અને ઝડપથી બની જતી એવી રેસીપી છે. તો એના માટે જોઈતી સામગ્રી: દહીં, લીલું લસણ, લસણની પેસ્ટ, કોથમીર, રાઈ, જીરું, હળદર, મીઠું, હિંગ અને જીરું. તો ચાલો આપણે હવે દહીં તીખારી રેડી કરીશું. તો ચાલો ફ્રેન્ડ, આજે આપણે દહીં તીખારી બનાવશું. એના માટે આ લસણવાળો મસાલો છે એ લેવાનો. તમે જેટલું તીખું ખાતા હોય, કાશ્મીરી મરચું લાલ હોય તો રંગ સરસ આવે. હવે એમાં થોડું પાણી નાખશું. આ રીતે પહેલાં મસાલાને તૈયાર કરી લેવાનું અને સારી રીતે હલાવી લેવાનું. આ રીતે પેસ્ટ કરી એમાં થોડી ચપટી એક હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર. સ્વાદ અનુસાર મીઠું લેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલ મૂકીશું. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી લીધી છે અને હવે આપણે એક વાસણમાં લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું.
તેલ આપણું ગરમ થઈ જાય એટલે એમાં પહેલાં રાઈ નાખીશું. રાઈ સરસ આપણી ફૂટવા માંડી છે, તો એમાં થોડુંક જીરું નાખી દઈશું. ચપટી એક હિંગ નાખી દઈશું. સાથે સાથે લીમડાના પાન. હવે એમાં નાખીશું આપણો ચટણીવાળો સારી રીતે હલાવી લઈશું. હવે એમાં નાખશું લીલું લસણ. દહીં તીખારીમાં લસણ છે એ ખૂબ જ જરૂરી છે. જેટલું લસણ વધારે હશે એટલું સરસ આપણું દહીં તીખારી બને છે. તો હું અહીંયા લગભગ અડધો કપ મેં લીલું લસણ લીધેલું હતું, જે આ ગ્રેવીમાં મેં લીધેલ છે. આપણો મસાલો થઈ ગયો છે. થોડું પાણી નાખી અને લસણ છે એ પકાવી લેશું. મસાલો સરસ એવો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેશું.
ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એકાદ મિનિટ પછી એમાં દહીં નાખશું. દહીં તીખારી બનાવો ત્યારે હંમેશા યાદ રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ દહીં ઉમેરવું અને દહીં હંમેશા સરસ એવું તાજું લેજો. ફ્રેશ દહીં લેશો તો તમારી દહીં તીખારી છે એ ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે દહીં એમાં રીતે દહીં નાખી અને હળવા હાથે હલાવવાનું. એને કોથમીરથી ગાર્નિશ કરશું. ખૂબ જ સહેલી અને ખૂબ જ સરસ એવી રેસીપી, ઝડપથી બની જાય એવી દહીં તીખારી. આપણી કાઠિયાવાડી દહીં તીખારી રેડી છે.